Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ઓગણીસમા અઠવાડિયાનો મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુ ઈશ્વરના રાજ્યમાં દાખલ થવા માટે બાળક જેવા નિખાલસ બનવાનો આગ્રહ કરે છે. બાળક વર્તમાનમાં જીવે, ગમે તેવું દુઃખ હોય પણ રડી લીધા પછી તે ભૂલી જઈને ફરીથી આગળ વધે છે. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય અઢાર, કડી એકથી પાંચ, દસ અને બારથી ચૌદ.
તે અરસામાં શિષ્યોએ આવીને ઈસુને પૂછ્યું,
ઈશ્વરના રાજ્યમાં સૌથી મોટું કોણ છે?
ઈસુએ એક નાના બાળકને બોલાવીને તેમની વચ્ચે ઊભો રાખીને કહ્યું,
ચોક્કસ માનજો કે જ્યાં સુધી તમારી વૃત્તિ ન બદલાય અને તમે બાળક જેવા ન બની જાઓ ત્યાં સુધી તમે કદી ઈશ્વરના રાજ્યમાં દાખલ થઈ શકવાના નથી. જે કોઈ પોતાની જાતને આ બાળકના જેવી નાની બનાવી દેશે તે જ ઈશ્વરના રાજ્યમાં સૌથી મોટો ગણાશે. જે કોઈ આવા બાળકનું મારે નામે સ્વાગત કરે છે તે મારું જ સ્વાગત કરે છે. જોજો, આ નાનેરા જનોમાંથી કોઈની અવગણના કરશો નહીં, કારણ હું તમને કહું છું કે એમના દેવદૂતો સ્વર્ગમાં સતત મારા પરમપિતાનું પ્રત્યક્ષ દર્શન પામે છે. તમને શું લાગે છે? કોઈ માણસ પાસે સો ઘેટા હોય અને તેમાં એક ભૂલું પડે તો તે બાકીના નવ્વાણુંને ડુંગર ઉપર છોડીને ભૂલા પડેલા એકને શોધવા નહીં જાય? અને જો તેને તે જડે તો હું ખાતરીથી કહું છું કે નહીં ભૂલા પડેલા નવ્વાણું કરતા એ એક મળવાથી તેને વધારે આનંદ થાય. એ જ રીતે આવા નાનેરા જનોમાંનો એક પણ ખોવાઈ જાય એવી તમારા પરમપિતાની ઈચ્છા નથી.
Sneh na Spandan, Spandan.
રાજ્યમાં સૌથી મોટું કોણ? તો જવાબ મળશે રાજા. ઈશ્વરના રાજ્યમાં સૌથી મોટું કોણ એવો સવાલ ઈસુને પૂછવામાં આવ્યો ત્યારે ઈસુએ જવાબ ન આપ્યો કે ઈશ્વર. પહેલાં તો ઈશ્વરના રાજ્યનો સભ્ય કોણ બની શકે એ ઈસુ જણાવે છે. ઈશ્વરના રાજ્ય જેઓ બાળવૃત્તિ ધરાવે છે તેઓ ઈશ્વરના રાજ્યમાં સભ્ય બની શકે છે. જેનામાં બાળવૃત્તિ તે જ સૌથી મોટો. એટલે જો બધા જ બાળવૃત્તિ ધરાવતા હોય તો બધા જ મહાન, એટલે કે બધા જ સમકક્ષ. ઈશ્વરના રાજ્યમાં બાળવૃત્તિ ધરાવનારા બધા જ મહાન. ઈસુ આવી બાળવૃત્તિ ધરાવનારા સાથે પોતાને આઈડેન્ટિફાય કરે છે. એટલે જે કોઈ આવા બાળવૃત્તિ ધરાવનારાને માન આપે છે તે ઈસુને જ માન આપે છે.
ઈસુ નાનેરા જન એવો શબ્દ વાપરે છે. નાનેરો જન એટલે બાળક, પણ સમાજમાં જેને હાંસિયામાં ધકેલવામાં આવે છે અથવા સમાજમાંથી જેમનો બહિષ્કાર કરવામાં આવે છે તેવા જનો. આવા જનો છે સ્ત્રીઓ, વિધવાઓ, અનાથો, જકાતદારો, શમરૂનીઓ. આવા જનોની અવગણના કરવાનો ઈસુ પ્રતિબંધ કરે છે, કારણ આ બધા જનો પ્રભુના પ્યારા છે. તેઓ સતત પ્રભુની નજરમાં છે. તેમની આવી પરિસ્થિતિને કારણે આ નાનેરા જનો સતત પ્રભુને સંભાળે છે. આપણો પણ અનુભવ છે કે જ્યારે આપણે લાચારી અનુભવીએ છીએ ત્યારે પ્રભુ જ આપણો એકમાત્ર આધાર બને છે. આપણે સતત પ્રભુના દર્શન કરીએ છીએ, કારણ આપણને અન્ય કોઈ ઠેકાણેથી કે કોઈ માનવ પાસેથી સહાય મળવાની નથી. આવા નાનેરા જનોમાંનું એકાદ ખોવાઈ જાય તો ઈસુ ભલા ભરવાડની માફક ખોવાયેલા એકને શોધવા નીકળી પડે છે. એટલે જ ઈસુ માર્થા અને મરિયમને ઘરે મહેમાન બને છે. નાઈન નામના ગામની વિધવાના એકના એક પુત્રના મૃત્યુ ટાણે પહોંચી જાય છે. બાળકોને તેમની પાસે આવવા દેવાનો આદેશ આપે છે. ચાખી જકાતદારને ઘરે ઉપર પડીને મહેમાન બને છે. કૂવા કાંઠે શમરૂની બહેન પાસે પાણી માગે છે. બાકીના નવ્વાણુંને ડુંગર પર છોડે છે. એ નવ્વાણું એટલે જેઓ ઈસુ સાથે ચુસ્તપણે જોડાયેલા છે. આ નવ્વાણુંને ઈસુ સાથે એવો તો ગાઢ સંબંધ છે કે તેઓ ઈસુને ન જુએ તો પણ એકમેકના સહારે ઈસુને વળગી રહેશે. જો ઈસુ પેલા નાનેરા જનો પછવાડે ના જાય તો તેઓ ક્યારેય સમાજમાં પાછા નહીં આવી શકે. જકાતદાર જાખી પોતાની ચોરીની રકમ પાછી વાળી આપે છે. શમરૂની બાઈ ગામ લોકો આગળ પોતાના ભૂતકાળનો એકરાર કરે છે. તેઓ બધા સમાજમાં પાછા ફરે છે અને સમાજમાં આનંદ આનંદ ફેલાઈ જાય છે. જાખીનું ગામ યરીખો અને શમરૂની બહેનનું ગામ સુખાર આનંદના કેન્દ્રો બને છે.
આભાર તારો હે પ્રભુજી, આભાર તારો હોજો. આભાર તારો હે પ્રભુજી, આભાર તારો હોજો. નાની મોટી ભેટ માટે આભાર તારો જો. નાની મોટી ભેટ માટે આભાર તારો જો. આભાર તારો હે પ્રભુજી, આભાર તારો જો. રોજ બરોજનું જીવન જીવવા તુજ કૃપા વરસાવે.
તુજ કૃપા વરસાવે.
હો રોજ બરોજનું જીવન જીવવા તુજ કૃપા વરસાવે.
તુજ કૃપા વરસાવે.
સુખ આવે કે દુઃખ આવે, તું છે અમારી પડખે, તું છે અમારી પડખે. તારી દયા ને કરુણા માટે આભાર તારો જો, આભાર તારો જો. આભાર તારો હે પ્રભુજી, આભાર તારો જો. અવળે પંથે ચડીએ ત્યારે અમને દોરી લાવે. ઓ અવળે પંથે ચડીએ ત્યારે અમને દોરી લાવે.
પાપમાં પડી જઈએ ત્યારે અમને માફી આપે, અમને માફી આપે. જય જય હોજો પ્રભુજી તારો, જય જય તારો હોજો.
જય જય તારો હોજો.
આભાર તારો હે પ્રભુજી, આભાર તારો જો.
આભાર તારો હોજો.
આજ લગી થયું સઘળું જે જે, આભાર તેનો માનીએ.
આભાર તેનો માનીએ.
હો આજ લગી થયું સઘળું જે જે, આભાર તેનો માનીએ.
આભાર તેનો માનીએ.
આજ પછી જે કંઈ થશે તે ચરણે તારે ધરીએ, ચરણે તારે ધરીએ. શ્રદ્ધા આશા પ્રેમ કાજે આભાર તારો હોજો.
આભાર તારો હોજો.
ઓ આભાર તારો હે પ્રભુજી, આભાર તારો હોજો.
આભાર તારો હોજો.